જય માતાજી મિત્રો, તમારા બધાનું હાર્દિક સ્વાગત છે મેલડી સિદ્ધ સાધના ચેનલ ઉપર. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ કે દેવને જાગૃત કઈ રીતે કરવા, માતાજીને જાગૃત કઈ રીતે કરવા. આજે આપણો વિષય, આપણો વિડીયો આ ટોપિક ઉપર રહેશે. તો ચાલો મિત્રો, વધારે વાર ના કરતા વિડીયોમાં આગળ વધીએ અને જાણી લઈએ કે દેવને જાગૃત કરવા, માતાજીને જાગૃત કરવા શું કરવું જોઈએ જેનાથી માતાજી જાગૃત બને. તો એના પહેલાં મિત્રો, મારી નમ્ર વિનંતી છે કે વિડીયોને અંત સુધી જોવો. વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, પહેલાં તો તમને એ જણાવું કે જાગૃત કરવું એટલે શું, દેવને જાગૃત કરવું એટલે શું, માતાજીને જાગૃત કરવું એટલે શું? મિત્રો, જાગૃત કરવું અને પ્રસન્ન કરવું એ એક જ વસ્તુ છે. જાગૃત એટલે તમે તમારી ભક્તિથી પણ કરી શકો છો, માતાજીને મંત્રો દ્વારા સિદ્ધ કરીને પણ જાગૃત કરી શકો છો. એવી અલગ અલગ રીતોથી તમે માતાજીને, દેવને જાગૃત કરી શકો છો. તમારે શું કરવાનું છે, જે કોઈ પણ માણસ કરી શકે છે, નાનાથી માંડીને મોટો, કોઈ આનો સાઈડ ઇફેક્ટ નથી. તમારા ઘરમાં નુકસાન આવે એવી કોઈ પણ પ્રયોગ હું જણાવવાનો નથી. તો સૌપ્રથમ મિત્રો, હું તમને જણાવી દઉં કે માતાજીને જાગૃત કરવા હોય, દેવને જાગૃત કરવા હોય તો સૌપ્રથમ તો તમારી ભક્તિ ભક્તિ તમારે કરવી જોઈએ. માતાજીને મન મૂકીને પૂરા દિલથી, ભાવથી, શ્રદ્ધાથી અને વિશ્વાસથી માતાજીની ભક્તિ કરવી જોઈએ. ત્યારબાદ મિત્રો, તમે એક વસ્તુ વિચારી શકો છો કે સવારે ઉઠીને તમે દીવાબત્તી, ધૂપદીપ કરવાથી, એક ટાઈમ ધૂપદીપ કરવાથી એ પણ સારું છે. જો બે ટાઈમ કરો તો વધારે સારું છે. તો માતાજીને આપણા ભક્તિથી, આપણા ધૂપદીપ આપવાથી પણ દેવને, માતાજીને જાગૃત કરી શકાય છે, પ્રસન્ન કરી શકાય છે. ત્યારબાદ મિત્રો, બીજું હોય છે કે માતાજીને પૂછતા રહેવું.
થોડા થોડા ટાઈમે માતાજીને પૂછતા રહેવું, જાણતા રહેવું કે માતાજીને કોઈ આપણાથી કોઈ ભૂલ થઈ છે કે નહીં, માતાજી આપણાથી રુષ્ટ છે કે નહીં, આવી આપણને ખ્યાલ હોવો જોઈએ. કેમ કે તમે ઘણી જગ્યાએ સાંભળ્યું હશે કે જે ઘરમાં જે ઘરના માણસ જાગતા હોય એનું દેવ કોઈ દિવસ ઊંઘે નહીં. એનો મતલબ એમ છે કે તમે જો સંભાળ લેતા હોય દેવની તો દેવ જાગૃત જ હોય, એ કદી ઘોર નિંદ્રામાં જાય નહીં. એટલે માતાજીમાં રચ્યા પચ્યા રહેવું, માતાજીની સંભાળ રાખવી, અવારનવાર પૂછતા રહેવું, ભૂલચૂક હોય તો સુધાર વધાર કરતા રહેવું, બરોબર. સુધારો કરો, ભૂલચૂકમાં ભક્તિ કરો, બરોબર. બે ટાઈમ દીવાબત્તી કરી શકો છો. બીજું એક એ પણ ઉપયોગ કરી શકો છો, મંત્ર જાપ જે છે, મંત્ર જાપનો પણ ઉપયોગ કરી શકો છો માળાથી. જો મંત્ર જાપ ના હોય, મંત્રો ના હોય તો માતાજીના નામની પણ માળાઓ તમે કરી શકો છો. બે ટાઈમ દીવાબત્તી કરો, મંત્ર જાપ કરો, માતાજીના પાઠ કરો, હવન કરો. આ બધી વસ્તુઓ છે દેવને જાગૃત કરવાનું, માતાજીને જાગૃત કરવાનું. હવે મિત્રો તમને જણાવી દઉં કે કોઈ માણસ પાસે મંત્ર નથી, જો મંત્ર તમારે જોઈતો હોય તો આપણી ચેનલ ઉપર તમને ત્રણસો પચાસ રૂપિયામાં ત્રણસો ને પચાસ રૂપિયામાં અગિયાર પીડીએફ બુક મંત્રતંત્ર આધીન આપવામાં આવશે. એમાં ઘણી બધી ઘણા બધા મંત્રતંત્ર તમને જોવા મળી રહેશે. તો જો કોઈ પણ માણસને આ જોતું હોય તો આપણી ચેનલ ઉપર જઈ, બરોબર, આ વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં પણ એક વોટ્સઅપ ગ્રુપનું લિંક આપેલું છે, એમાં ટચ કરી અને તમે પીડીએફ બુક એવું લખશો તો તમને રિપ્લે મળી જશે અને અગિયાર પીડીએફ ત્રણસો પચાસ રૂપિયામાં આપવાની છે. તો જે પણ માણસને જોઈતી હોય એ કોન્ટેક કરે. તો ચાલો મિત્રો, આ વિડીયોમાં આટલું. જો વિડીયો તમને ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મિત્રો, જય માતાજી, જય meldi maa, હર હર મહાદેવ.